વર્ષ બે હજાર ચારમાં Bar Council of Gujarat સાથે થયેલા બેતાલીસ લાખ રૂપિયાની છેતરપિંડીના કેસમાં અમદાવાદની ગ્રામ્ય કોર્ટે ચુકાદો આપ્યો છે. આરોપી સંજય પંચાલને સાત વર્ષની સજા અને દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ કેસમાં વીસ વર્ષ બાદ ચુકાદો આવ્યો છે અને સંજય પંચાલ જેઓ બાર કાઉન્સિલર ઓફ ગુજરાતમાં એકાઉન્ટર તરીકે ફરજ બજાવતા હતા, તેમના પર આરોપ હતો કે તેમણે સેક્રેટરી એડી વ્યાસ સાથે મળીને ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર ચાર દરમિયાન વકીલો દ્વારા ભરવામાં આવેલા વેલફેર ફંડની રકમ જમા ન કરી અને તેત્રીસ પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાનો આરોપ લાગ્યો હતો.
કાઉન્સિલ ઓફ ગુજરાત જોડે બે હજાર ચારના વર્ષમાં બેતાલીસ લાખ રૂપિયા જેટલું આર્થિક ભંડોળ જે બાર કાઉન્સિલનું હતું એમાં ચીટિંગ થયેલું અને પૈસાને બીજી રસ્તે લઈ જવામાં આવ્યા હતા. મરણ ગયા તેમને એબેટ કરવામાં આવેલા અને બીજા આરોપી સંજય પંચાલ સામે તમામ પુરાવાઓ પુરવાર થતા કેસ ચાલી જતા નામદાર કોર્ટે તેને સાત વર્ષની સજા અને દસ લાખ રૂપિયાનો દંડ કરવાનો હુકમ ગઈકાલે ફરમાવવામાં.